ગુજરાત ગુરુ બ્રહ્મ સમાજ બ્રહ્મરત્ન એવોર્ડ 2020 સન્માન સમારોહ યોજાયો, જેમાં બનાસકાંઠાના પ્રમુખ, ઉપપ્રમુખ હાજર રહી ગુરુ બ્રાહ્મણ સમાજનું ગૌરવ વધાર્યું.
ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજ બ્રહ્મરત્ન એવોર્ડ 2020 દ્વારા સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજની ઉત્તરોત્તર પ્રગતિના ધ્યેય સાથે ભારતીય સમાજ બજાવેલી પ્રશંસનીય કામગીરી જેવી કે શિક્ષણ, આરોગ્ય, સરકાર વહીવટી સેવાઓ, યજ્ઞ દ્વારા પર્યાવરણ શુદ્ધિકરણ, અભિનય કલા, સાહિત્ય રચના, અંધશ્રદ્ધા નિવારણ, સ્વચ્છતા અભિયાન, સમાજ જાગૃતિના સંચય માર્ગદર્શન, વ્યસન મુક્તિ અભિયાનની સેવાઓ ભારતીય સમાજને આપેલી છે. તે બદલ બ્રહ્મરત્ન એવોર્ડ 2020 નડિયાદ ખાતે સન્માન સમારોહ કાર્યક્રમ એનાયત કરાયો હતો, જેમાં ગુજરાત ગુરુ બ્રાહ્મણ સમાજના બનાસકાંઠાના પ્રમુખ અરવિંદભાઈ ચોરસિયા, બનાસકાંઠાના ઉપપ્રમુખ બાબુભાઈ શ્રીમાળી, બનાસકાંઠાના ઉપપ્રમુખ બાબુભાઈ શ્રીમાળી, આસેડા ખજાનચી હરિભાઈ શ્રીમાળીએ નડિયાદ ખાતે બ્રહ્મરત્ન એવોર્ડ 2020માં બનાસકાંઠા જિલ્લા ગુરુ બ્રાહ્મણ સમાજનું ગૌરવ વધાર્યું છે. રિપોર્ટર જીગર માળી, બનાસકાંઠા.